નવા police commissioner અનુપમસિંઘ ગેહલોત. Police commissioner તરીકે અનુપમસિંઘે ચાર્જ સંભાળ્યો. 74 દિવસ બાદ સુરત શહેરને મળ્યા પોલીસ કમિશનર. વડોદરામાં અનુપમસિંહ ગેહલોત સીપી તરીકે કાર્યરત હતા. ચાર્જ સંભાળ્યા બાદ અનુપમસિંહનું નિવેદન સામે આવ્યું છે. અનુપમસિંઘે કહ્યું કે સુરતમાં ઘણા બધા પડકારો છે. સુરક્ષિત અને આત્મવિશ્વાસભર્યો માહોલ ઊભો કરાશે. શહેરમાં ક્રાઇમ ભલે વધ્યો હોય પણ ડિટેક્શન રેશિયો પણ વધુ છે. લોકસભાની ચૂંટણી હાલ પોલીસ માટે મહત્વની છે.
તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક, આ આપના ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાની સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. એના માટે અગર આપ જુઓ તો સુરતના ક્રાઇમ રેટ બી ભલે વધે, લેકિન એના તો ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતના હોય છે. તો આ જો પુરાના અનુભવ, બધા અધિકારીઓ ખૂબ જૂના છે, અનુભવ છે, તો અમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતના જો ચેલેન્જીસ છે એના હિસાબથી અમે લોકો કામ કરીએ છીએ.